મિત્રો, આપણે કોઈને કોઈ સંબંધથી બંધાયેલા હોઈએ છીએ. આપણા જીવનપથ દરમિયાન કોઈ સંબંધ આપણને જન્મથી મળે છે અને કોઈ સંબંધ આપણને જીવનપથ દરમિયાન જિંદગી જીવાતી હોય એની સાથે મળતા હોય છે. જન્મતાની સાથે જે સંબંધ મળે છે એ લોહીના સંબંધ હોય છે, જ્યારે જીવનપથ દરમિયાન જે સંબંધ મળે છે એ આપણે કમાયેલા સંબંધો હોય છે, જેમાં આપણા મિત્રો હોય છે અને નવા બંધાયેલા સંબંધો હોય છે. આ બંને પ્રકારના સંબંધોમાં જીવન દરમિયાન ઉતારચઢાવ આવતો હોય છે. ક્યારેક લોહીના સંબંધો ચડિયાતા સાબિત થાય છે તો ક્યારેક આપણે બાંધેલા સંબંધો સવાયા થાય છે. એટલે કે અમુક સંબંધો આપણા જીવનમાં એવા આવે છે જેને ટોપ રેટિંગ આપવાનું મન થાય છે. આપણા જીવનમાં આવતા સંબંધો આપણને હસાવે છે અને રડાવે પણ છે. આપણે સંબંધ સાચવવામાં ગમે તેટલા હોશિયાર હોઈએ, પરંતુ આપણા જીવનમાં આવેલા કોઈને કોઈ સંબંધ તમને કે મને રડાવે છે કે પેઇન આપે છે. જ્યારે અમુક સંબંધ એવા હોય છે જેના વગર તમે અધૂરા થઈ જાવ છો. એ વ્યક્તિ તમારાથી દૂર થાય છે ત્યારે તમે એના વગર રહી શકતા નથી. એના વગર તમને ખાલીપો લાગે છે, કંઈક જીવનમાં ખૂટતું હોય એવું લાગે છે. તમારા જીવનમાં એના આવવાથી બહાર આવી જાય છે અને એની હાજરી માત્રથી તમારું જીવન મહેકી ઉઠે છે. આવા સંબંધો બહુ ઓછા મળે છે. મિત્રો, સંબંધ વિશેની વાત આગળ કરું એ પહેલાં મારી એક નાનકડી વિનંતી છે કે જો તમને મારો આ વિડિયો પૂરો જોયા પછી ગમે તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. જો તમે સબસ્ક્રાઇબ કરીને મને બિરદાવશો તો મને ગમશે અને મારો ઉત્સાહ વધશે. આ એક નાનકડી વિનંતી પછી આપણે આપણા વિચારને આગળ વધારીએ. સંબંધમાં આપણે જ્યારે કોઈની ખેવના કરતા હોઈએ, કોઈની ઝંખના કરતા હોઈએ, કોઈની ચિંતા કરતા હોઈએ ત્યારે એ વ્યક્તિ કંઈક એવું કરે છે કે તમારું હૃદય હર્ટ થાય છે, તમને દિલમાં દુખે છે, ત્યારે થોડીવાર આપણે સંબંધ વિશે ફેરવિચારણા કરવા લાગીએ છીએ. સચવાયેલા સંબંધ એમ તૂટતા નથી, જ્યારે ઘા ઉપર ઘા મળે છે ત્યારે તૂટે છે. સામેવાળી વ્યક્તિ સાથે તમે સમજણ શક્તિથી કામ લેતા થાકી જાવ છો ત્યારે સંબંધ તૂટે છે. ત્યારે આપણે સંબંધને કોશવા લાગીએ છીએ કે દોષ દેવા લાગીએ છીએ. પરંતુ અમુક સંબંધો એવા હોય છે કે એ એમ છૂટતા નથી. તમે એને છોડવા મથો છો અને છોડી પણ દો છો તો તમને કંઈક છૂટી ગયું હોય એવું લાગ્યા કરે છે, પાછા એ સંબંધમાં જવાની ઈચ્છા થાય છે. આપણા જીવનમાં ઘણા સંબંધો બંધાય છે. આ સંબંધોમાંથી બધા સંબંધો આપણાથી સચવાતા નથી. આપણે સાચવવા મથીએ તો પણ સચવાતા નથી. અમુક સંબંધો બાંધ્યા પછી ખબર પડે છે કે અહીંન્યા સંબંધ બાંધવા જેવો હતો નહીં, અહીંન્યા સંબંધ બાંધીને મેં ભૂલ કરી છે, આ સંબંધ હવે પૂરો થાય તો સારું.
જે સંબંધ પૂરો થયા પછી હાશકારો અનુભવાય, એના જવાથી જીવનમાં શાંતિ આવતી હોય તો એ સંબંધ તરફ ફરી જોવાની કોઈ જરૂર નથી. એ સંબંધ તરફ તમે ફરી જોશો તો કદાચ તમને ભવિષ્યમાં વધારે પીડા થઈ શકે છે. આપણા જીવનમાં અમુક સંબંધો ઋણાનુબંધના હોય છે. તમારા જીવનમાં એ વ્યક્તિનું કોઈ મહત્વ હોતું નથી, તમારા જીવનમાં એ વ્યક્તિ કંઈ ભાગ ભજવતી નથી, છતાં એ વ્યક્તિ સાથે મજા આવે છે. તમે એ વ્યક્તિની રાહ જુઓ છો, એ વ્યક્તિ વગર અધૂરું લાગે છે. એક બેન હતા, એ એના પતિ સાથે રહેતા હતા. એનો પતિ દરરોજ ઓફિસે જતો રહેતો અને પાછળથી એની કામવાળી આવતી. આ કામવાળી ક્યારેક એની છોકરીને લઈને આવતી. આ બહેનને ધીરે ધીરે આ છોકરી પ્રત્યે માયા લાગી ગઈ. એ નાની છોકરી આવતી ત્યારે એ છોકરીને ચોકલેટ આપતા, એના માટે ખાવાનું બનાવતા અને ક્યારેક વધારે દિવસો એ નાની છોકરીને ના જોતા ત્યારે એના વિશે કામવાળીને પૂછતા. આ રીતે બંધાયેલો સંબંધ ઋણાનુબંધનો સંબંધ કહેવાય. કોઈ વ્યક્તિ આપણા જીવનમાં એવું આવી જાય કે જેની સાથે કોઈ નીચોવવાનો સંબંધ પણ ન હોય અને એ આપણા હૃદયમાં એક જગ્યા લઈ લે છે. અત્યારના સોશિયલ મીડિયાના જમાનામાં અને ઓનલાઈનના જમાનામાં સંબંધોના પ્રકારો અને વ્યાખ્યા બદલાઈ ગયા છે. અત્યારે હવે ફિઝિકલ સંબંધોની જગ્યાએ વર્ચ્યુઅલ સંબંધોની બોલબાલા વધી ગઈ છે. આપણે આપણી નજીક જે હાથવેંત છેટું છે એની સાથે વાત કરતા કે આપણું દિલ ખોલતા અચકાશું, પરંતુ આજના ઓનલાઈનના જમાનામાં સેંકડો કિલોમીટર દૂર રહેતો કે રહેતી વ્યક્તિ કે જેને આપણે જોયો નથી કે જોઈ નથી એની સામે તરત દિલ ખોલી દેશું. એટલે જ અત્યારે સંબંધ જેટલા જલ્દી બંધાય છે એટલા જલ્દી તૂટી પણ જાય છે. પહેલાના જમાનામાં આપણી પાસે આપણી આજુબાજુ જે લોકો રહેતા હતા એ જ હતા. હવે તો આખું વિશ્વ ગ્લોબલ વિલેજ બની ગયું છે. તમે ધારો એની સાથે અને તમે ધારો તે જગ્યાએ સંબંધ બનાવી શકો છો અને તોડી શકો છો. સંબંધ એક એવી ફિલિંગ છે જે દર્દ પણ આપે છે અને દવાનું પણ કામ કરે છે. અમુક સંબંધની ફિલિંગ્સ તમને સતત દર્દમાં રાખે છે, જ્યારે અમુક સંબંધ તમારા જીવનની પરેશાની દૂર કરે છે. અમુક સંબંધ એવા હોય છે જે તમારા જીવનમાં કે તમારા ઘરે કંઈ પ્રસંગ કે કામ હોય ત્યારે તમને ખબર પડે નહીં એ રીતે ઉકેલાઈ જાય છે કે સોલ્વ થઈ જાય છે, એમાં મદદગાર થાય છે. જ્યારે અમુક સંબંધ તમે જ્યારે તકલીફમાં હોવ ત્યારે જ તમને વધારે તકલીફ આપે છે. તમને તકલીફ આપતા સંબંધમાં લોહીના સંબંધ મોખરે હોય છે. તમારા જીવનમાં આવતો સંબંધ કોઈ પણ પ્રકારનો હોય, પરંતુ જો તમે એને બરાબર સમજીને એની સાથે આગળ વધતા નથી તો એ સંબંધ તમને કોઈને કોઈ દર્દ આપે છે.
તમારા જીવનમાં જે પણ સંબંધ છે એને જાળવીને અને એની સાથે સમજીને આગળ વધો. બધા સાથે બધા જ પ્રકારના સંબંધો કેળવી ના શકાય. અમુક સાથે અમુક રીતે જ આગળ વધી શકાય. તમારું દિલ બધા આગળ તમે ખોલી ના શકો. કોઈ સાથે કેટલું દિલ ખોલવું એ તમને આવડવું જોઈએ. જો બધા જ આગળ તમે તમારું દિલ ખોલીને રાખી દેશો તો તમને દર્દ સિવાય કંઈ મળવાનું નથી. જ્યાં જરૂર હોય ત્યાં અને જેટલી જરૂર હોય એટલું જ દિલ ખોલવાનું રાખો. તમારો સંબંધ તમને કેવો સમજે છે એ સમજણથી તમે એની સાથે વર્તો. આપણે બધા જ સામાજિક પ્રાણી છીએ. જીવસૃષ્ટિમાં મનુષ્ય જ એક એવું પ્રાણી છે જે એની સમાજ વ્યવસ્થામાં જીવે છે અને એના સમાજના નિયમોમાં જીવે છે. આપણે બધા નિયમોથી બંધાયેલા છીએ. આ બંધાયેલા નિયમોને લીધે અમુક સંબંધો એવા હોય છે કે જે તમારું જીવવું હરામ કરી નાખે છે, જે તમારા જીવનમાં અશાંતિ લાવી દે છે, પરંતુ આવા સંબંધો આપણે છોડી શકતા નથી. આવા સંબંધોનો ભાર આપણે વેઠ્યા કરીએ છીએ. આનો કોઈ ઈલાજ નથી, એને વેઠવો પડે છે. સંબંધ જીવનનો સૌથી નાજુક અને સૌથી સુંદર ભાગ છે. સંબંધ માત્ર લોહીના નહીં હોય, લાગણીઓના પણ હોય છે. સાચો સંબંધ એ નથી જ્યાં બધું પરફેક્ટ હોય. સાચો સંબંધ એ છે જ્યાં સમજણ હોય, વિશ્વાસ હોય અને એકબીજાને સ્વીકારવાની તાકાત હોય. સંબંધને ટકાવવા માટે મોટા પ્રયત્નો જરૂરી નથી, પરંતુ નાની નાની વાતોમાં કાળજી, થોડો સમય અને દિલથી બોલાયેલા શબ્દો પૂરતા હોય છે. જ્યાં અહંકાર વધે છે ત્યાં અંતર વધે છે, અને જ્યાં “હું” ની જગ્યાએ “અમે” આવે છે ત્યાં સંબંધ મજબૂત બને છે. આપણે મનુષ્ય સામાજિક પ્રાણી છીએ. આપણા જીવનમાં ગમે તે પ્રકારના સંબંધો હોય એને નિભાવવા પડે છે. જે છોડી શકાતા હોય એને છોડી દઈએ છીએ, પરંતુ જે છોડી શકાતા નથી એનું શું? આ સવાલ તમારી આગળ છોડીને જાવ છું. બાકી આ વિષય ઉપર તમારું શું માનવું છે, તમારો શું વિચાર છે અને તમારા જીવનમાં કેવા કેવા સંબંધ આવે છે એ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આજનો મારો વિચાર અને વિડિયો હું અહીંયા પૂરો કરું છું. મારો વિચાર અને મારો વિડિયો તમને ગમે તો મારા વિચારને અને વિડિયોને એક લાઇક કરજો. બહુ ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બહુ બહુ ગમે તો દોસ્તો અને ફેમિલી સાથે શેર જરૂર કરજો. આવજો. જય શ્રી કૃષ્ણ.